અરવલ્લી જિલ્લાના મોડાસા નજીકના શામપુર ગામમાં દિવાળીની રાત્રે પ્રગટતું તેર ફૂટ ઊંચું મેરાયું આજે પણ આસ્થા અને સંસ્કૃતિનો દીવો પ્રગટાવી રહ્યું છે. ગામના ડુંગર શિખર પર વર્ષોથી જળવાતી આ પરંપરા આજે પણ અવિરત રીતે જીવંત છે. પેઢી દર પેઢી ચાલતી આવતી આ પરંપરામાં દિવાળીના દિવસે ગામજનો ઘીથી મેરાયું પ્રગટાવે છે અને ગામની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. રજવાડા સમયમાં આ મેરાયામાં પાંચ મણ જેટલું ઘી હોમવામાં આવતું હતું, જ્યારે હવે તાંબાની કુંડીમાં ઘી ભરી પરંપરા અવિરત રાખવામાં આવી છે. તેજસ્વી જ્યોત સાથે ઝળહળતું આ મેરાયું આખા વિસ્તારમાં પ્રકાશનો અદ્ભુત દ્રશ્ય સર્જે છે. શામપુર ગામ આ પ્રાચીન પરંપરાને જીવંત રાખી દિવાળીને સાચા અર્થમાં પ્રકાશ પર્વ બનાવી રહ્યું છે.
ગામમાં સમુદ્રથી તેરસો ફૂટ ઊંચાઈ ઉપર ઐતિહાસિક મેરાયું આવેલું છે. આ મેરાયું લગભગ તેર ફૂટ ઊંચું અને સાત ફૂટના ઘેરાવમાં છે. આ મેરાયાની ખાસિયત એ છે કે એમાં ત્રીસ કિલો ઘી એટલે આશરે સવા મણ ઘીનો દીવો થાય છે. અને આધુનિક યુગમાં જ્યારે આપણે બધા દેવ દિવાળી તેમજ દિવાળીના તહેવારોમાં મેરાયું શબ્દ ભૂલી ગયા છે, ત્યારે અમારા ગ્રામજનો તેમજ આજુબાજુના યુવાનો દ્વારા આ મેરાયાને પ્રગટાવવામાં આવે છે અને સતત પંદર દિવસ અખંડ આ મેરાયું રાત દિવસ પ્રજ્વલિત રહે છે. આજુબાજુના લોકો આ મેરાયાના દર્શન કરી અને પોતાની દિવાળી ઉજવે છે. દિવાળીના દિવસે લોકો અહીં પોતાની માનતાઓ હોય છે, જે ઘણી બધી માનતાઓ રાખતા હોય છે. લોકો આવી આ મેરાયામાં ઘી પૂરે છે અને પોતાની માનતા અહીં પૂરી કરે છે. આજના આધુનિક યુગમાં લોકો જ્યારે મેર મેરાયું ભૂલી ગયા છે, ત્યારે વર્ષોથી પાંડવોના સમયથી આ ચાલી આવતી પ્રથા આજે અમારા ગામમાં પણ આજે ચાલુ છે. આપ સૌ મિત્રોને વિનંતી કે જ્યારે રજાના દિવસે તમે તમારા પરિવાર સાથે ફરવા નીકળો ત્યારે મોડાસા તાલુકાના શામપુર ગામના આ મેરાયાની અવશ્ય મુલાકાત લો.